Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષથી ફેમસ જેઓની બે શોપ છે, રોયલ પરફ્યુમ્સમાં આવ્યા છે, જે દિલ્હી ચકલા વિસ્તારમાં છેલ્લા ચૌદ વર્ષથી ચાલે છે અને અહીંયા રિસેન્ટલી ઓપન કર્યું છે. અને આપણે જોઈએ છે કે આપણી લાઈફમાં આપણને ફ્રેગ્રન્સ બહુ ગમતી હોય છે. તમે મારી પાછળ ભીડ બતાવો એમને, તો લોકો અહીંયા સોશિયલ મીડિયા થ્રુ કે પોતાના નામથી જાણીને ઘણી બધી અહીંયા તમે જુઓ વેરાયટી મળી રહી છે કે તમે જોઈ શકો છો. ડિઓડ્રન્ટ છે, પરફ્યુમ છે, અત્તર છે અને ઓરિજિનલ સિવાય તમને એનું ક્લોન પણ કરીને આપશે અને એકદમ રિઝનેબલ રેટમાં બહુ સરસ મજાની વસ્તુ મળે છે. શ્યોર વિઝિટ કરજો. આ તમે જોઈ રહ્યા છો એ બ્લુ લેડી છે, પ્લસ આ છે જન્નત ફિરદોસ છે. પરફ્યુમ આવી તો ઘણી વેરાયટી મળે છે. એ લોકો હોલસેલ રિટેલ બંને કામ કરે છે. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર મળી જશે. તમે ઉપર બધી જો વેરાયટી બતાવું તમને. આ કુલ વોટર છે, આ તમે જોઈ શકો છો કુલ વોટર. પાછળની સાઈડે એમને બતાવો કે ભાઈ ઘણી બધી એમના જાતના અત્તર પણ મળી રહ્યા છે. અને તમને અહીંયા ઘણી બધી બીજી વેરાયટી આ તમે પાછળ જોઈ રહ્યા છો, તો આવી તો ઘણી વેરાયટી મળશે. આખો video જોજો, વિડીયોમાં તમને ગમે તો લાઈક કોમેન્ટ કરજો. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ એડ્રેસ મળી જશે. શ્યોર વિઝિટ કરજો royal perfume. Thank you.
Welcome to Royal Perfume. Royal Perfume ये जो हम આ જો અમારી શોપ છે ને, એ આપણે લાલ દરવાજા એરિયામાં છે અને અમે આ કામ, એટલે અમારી આ શોપ છે ચૌદ વર્ષથી સ્ટાર્ટ છે. ચૌદ વર્ષથી અમે આ કામ કરીએ છીએ. આપણે ત્યાં દરેક પ્રકારના અત્તર, પરફ્યુમ, હોલસેલ, રિટેલ બંને વસ્તુ અવેલેબલ છે. જેમ તમને એક્ઝામ્પલ આપું, આ અહેમદ અલ અહેમદ અલ મગરીબીનું મર્જ છે. આની ઓરિજિનલ પ્રાઇસ ચાર હજારથી પાંચ હજારની વચ્ચે છે. એની સેમ ક્લોન આપણે ત્યાં અવેલેબલ છે. આ વસ્તુ તમને બસો રૂપિયામાં બાર એમએલ બની જશે. એવી જ રીતે આ અફનાન કંપની છે, જે દુબઈ મેડ કંપની છે. આ નાઇન પીએમ મોસ્ટ પોપ્યુલર વસ્તુ છે અફનાનની. આની પ્રાઇસ તમને છે ત્રણ હજાર રૂપિયાની આસપાસ, બટ આ જ વસ્તુ અમારી કંપનીમાં લૂઝમાં તમને મળી જશે ઓનલી ટુ હંડ્રેડ રૂપીઝમાં બાર એમએલ. સેમ વસ્તુ છે, સેમ ફ્રેગ્રન્સ છે, કોઈ પ્રોબ્લેમ નથી, લોંગ લાસ્ટિંગ છે, વધારે ટકી રહેશે. પછી અત્યારે સૌથી ટ્રેન્ડિંગમાં ચાલે છે બિન શેખ, અહેમદ અલ મગરીબીનો બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. આની પ્રાઇસ પાંચ હજારની આસપાસ છે. એનું પર ક્લોન આપણા ત્યાં મળી જશે ત્રણસો રૂપિયામાં. ત્રણસો રૂપિયાનું તમને બાર એમએલ આવશે બિન શેખનું. અને આ આ યારા લતાફા કંપનીનું યારા છે. આ પર મોસ્ટ પોપ્યુલર બ્રાન્ડ છે લતાફા કંપનીની અને બહુ ચાલે છે આ યારા. આનું પર ક્લોન આપણી જોડે તમને મળી જશે બસો રૂપિયામાં. બસો રૂપિયાનું બાર એમએલ આવશે. આપણી ઓફિસ, આપણી જે શોરૂમ છે એ બે શોરૂમ છે આપણા. એક તો અહીંયા લાલ દરવાજામાં છે અને બીજી જે શોરૂમ છે આપણા દિલ્હી ચકલા જોડે છે. તો આપણે જે માર્કેટમાં છે ને ચૌદ વર્ષથી કામ કરીએ છીએ. આપણી જે પ્રોડક્ટ ક્વોલિટી લોંગ લાસ્ટિંગ છે, તો તમારે લાસ્ટિંગમાં કોઈ પણ વસ્તુ કહેવું નહીં પડે. એકવાર તમે લઈ જશો અમારી પ્રોડક્ટ, ગેરંટી છે, તમે બીજી વાર બે ફ્રેન્ડને લઈને આવશો. ને આપણું જે ટાઈમિંગ છે ને એ સવારે દસ વાગ્યાથી ખુલે છે અને રાત્રે નવ વાગ્યા, સાડા નવ વાગ્યા સુધી આપણું શોરૂમ ચાલુ રહે છે.
ઓકે, મારું નામ નિશા છે. હું નિયર બાય એરપોર્ટથી આવું છું. મારે અહીંયા ડેલીનું આવવાનું થાય છે, તો મેં અહીંયા રોયલ પરફ્યુમની શોપ જોઈ, ડેલીનું મારે જોવાનું થાય છે. સો આજે મેં વિઝિટ કરી છે અહીંયા, તો મેં ઘણે અ, ઘણા પ્રોડક્ટ્સ જોયા, બટ બીજે બધે પણ જોયા, બટ મને અહીંયાનું બહુ જ સરસ લાગ્યું પ્રોડક્ટ. તો મેં વ્હાઇટ ઓડની મેં એક પ્રોડક્ટ ખરીદી ખરીદી છે. સો તમે અ, બધા શ્યોર અહીંયા વિઝિટ કરવા આવજો.
मैं रॉयल परफ्यूम में आया हूँ और हर टाइम कुछ न कुछ लेके जाता हूँ। आप ज़रूर विज़िट कीजिए। यहाँ पे जो है लॉन्ग लास्टिंग वाला है। मेरे दोस्त लोग सब फॉरेन में भी यही मांगते हैं। Best place.
મારું નામ રાજુભાઈ છે અને હું શાહીબાગ રહું છું અને મારા ભાઈ અને મારા ફ્રેન્ડ બીજા રોયલ પરફ્યુમમાંથી અત્યારે લઈ ગયા હતા, તો મને સારું લાગતા હું ફરી પોતે અહીંયા લેવા આવ્યો છું અને બીજા પણ મારા ફ્રેન્ડ સર્કલને જાણ કરીશ કે અહીંયાથી પરફ્યુમ લઈ શકાય છે અને વસ્તુ સારી અને સસ્તી છે.